લીંબડી એન.એમ. હાઈસ્કૂલ ખાતે ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ svs કક્ષાએ પ્રદર્શન યોજાયું હતું. ત્યારે હાલના સમયે ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ ખૂબ જ મહત્વનું છે, ત્યારે લીંબડી કેળવણી મંડળ સંચાલિત નાગરદાસ મોહનલાલ હાઈસ્કૂલ ખાતે ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન યોજાયું હતું. ત્યારે આ પ્રદર્શન સંદીપભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને પી.જી. પરમારના નેતૃત્વમાં યોજ્યું હતું, જેમાં લીંબડી ચુડાની 30 શાળા, 52 કૃતિઓ સાથે 104 વિદ્યાર્થીઓ અને 35 શિક્ષકોએ ભાગ લીધો હતો અને 6 નિર્ણાયકો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન તથા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તાલીમ ભવનના ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનને સફળ બનાવવા એન.એમ. હાઈસ્કૂલના તમામ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી, તેમજ આવેલ મહેમાનોને સ્વરૂચિ ભોજન કરાવવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રદર્શન નિહાળવા હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ નિહાળવા શિક્ષકો સહિત આવ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.